આજથી થોડાક સમય પહેલા ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ફોરેસ્ટ ગાર્ડની જે પરીક્ષા લેવામાં આવી હતી અને પરીક્ષા બાદ હવે ઘણો સમય વીતી ચૂક્યો છે અને જે વિદ્યાર્થીઓની માંગ છે કે તેમના માર્ક્સ જાહેર કરવામાં આવે, તે માર્ક્સ જાહેર કરવામાં નથી આવ્યા. સાથે જે CBRT પદ્ધતિ મુજબ પરીક્ષા લેવામાં આવી છે, પરીક્ષાઓનો પણ વિદ્યાર્થી વિરોધ કરી રહ્યા છે અને આજે રામકથા મેદાન ખાતે ફરી એકવાર ફોરેસ્ટ ગાર્ડના જે વિદ્યાર્થીઓ છે તે ગુજરાતભરમાંથી એકત્ર થયા છે અને ફરી એકવાર તેઓ આજે જે મંત્રી છે, પર્યાવરણ મંત્રી મુળુ બેરા સાથે જ જે ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ છે hasmukh patel, તેમને રજૂઆત કરવાના છે. ખાસ કરીને તેમની સાથે આપણે વાતચીત કરીશું શું તેમના મુદ્દાઓ છે, હાલ કઈ કઈ સમસ્યાઓનો સામનો તેઓ કરી રહ્યા છે. હાલ સીધા આપ જોઈ શકો છો, પહેલા આપણે ઉમેદવારો સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. CBRT પદ્ધતિ છે તે રદ કરવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી રહી છે. પહેલા તો આપ ક્યાંથી આવ્યા છો?
હું આવ્યો તો બનાસકાંઠાથી.
જી, શું કામ અહીંયા આવ્યા છો, શું વિવાદ છે?
સર, ગુજરાત સરકારની દરેક ભરતીઓમાં છબાડા જોવા મળે છે. આ વખતે પણ સીબીઆરટીમાં એક લોચા થયા છે. તો અમે જાણવા માગીએ છીએ કે અમારા માર્ક્સ, 8 ગણાના જે માર્ક્સ છે એ બધાના માર્ક્સ જાહેર કરો. પ્લસ નોર્મલાઇઝેશન સિસ્ટમ શું છે એ અમને સમજાવો. અને પ્લસ બધાના આ બધા વિદ્યાર્થીઓ દરેક જિલ્લામાંથી અલગ અલગ સ્થળે આવ્યા છે. સાહેબ, આ બધા વિદ્યાર્થીઓ છે એમના ન્યાય મળવો જોઈએ સાહેબ.
સાહેબ, તમે જ્યારે અગાઉ સચિવને મળ્યા, મંત્રીને રજૂઆત કરી, ત્યારે શું તમને જવાબ મળ્યો હતો, શું કહેવામાં આવ્યું?
સચિવે તારીખ પર તારીખ જાહેર કરી છે, 6 ની 9 કરી છે, પહેલે પછી કહી છે. અમે સચિવે આશ્વાસન આપ્યું છે કે અમે આ કરીશું કરીશું, હજી સુધી એનું ન્યાય આપ્યું નથી. અમે અમારું ન્યાય માગવા આવ્યા છીએ સર.
કયા પ્રકારના છબરડા થયા છે તમે કહી રહ્યા છો? CBRT પદ્ધતિ એક તરફ સરકાર કહે છે પારદર્શકતાથી પરીક્ષા થઈ છે, તો છબરડા કઈ રીતના તમને ભીતિ અનુભવાઈ રહી છે?
સર, પારદર્શક થઈ હોય તો જે 8 ગણાના પાસ ઉમેદવાર કર્યા છે એમના પહેલાં માર્ક્સ જાહેર કરો, પછી અમારા માર્ક્સ જાહેર કરો. પહેલાં હમણાં માર્ક્સ જણાતા કેમ નથી? તો અમારો ક્વેશ્ચન એ છે, પહેલાં અમને માર્ક્સ જણાવો, પછી બધા બધે SSC GD છે એમના બધે જ પીડીએફ રજૂઆત કરે છે. તો અમે આ ગુજરાતને રજૂઆત કરીએ છીએ કે અમારા બધી પીડીએફ અમને જણાવો માર્ક્સ.
જી, આપ ક્યાંથી આવ્યા છો?
હું અહીંયા જુનાગઢથી.
જુનાગઢથી આવ્યા છો. કયા વિરોધને લઈને તમે અહીંયા જોડાયા છો અને શું મૂળ મુદ્દો છે?
મૂળ મુદ્દો એ છે કે બધાના માર્ક્સ જાહેર થવા જોઈએ, કોને કેટલા માર્ક્સથી નોર્મલાઇઝેશનમાં નામ આવેલા છે લિસ્ટમાં અને કોના કેટલા નામ નથી આવ્યા, બધાના જાણ, મતલબમાં કે માર્ક્સ કેટલા ભલે આવે ન આવે એ વાત અલગ છે, પણ માર્ક્સ બધાને ખબર પડવી જોઈએ કે મારે એટલા નોર્મલાઇઝેશન થઈ અને નોર્મલાઇઝેશન વગર એટલા માર્ક્સ થવા જોઈએ એમ.
હવે આગામી 9 ઓગસ્ટનો સમય સચિવ દ્વારા આપવામાં આવ્યો છે, તો શું લાગે છે ત્યાં સુધી તમે રાહ ના જોઈ શકતા?
હા, અમે રાહ નથી જોઈ શકતા. બહુ બધી અરજીઓ કરી છતાં પણ અમારી માંગ પૂરી નથી કરી. અત્યારે 6 તારીખ આપી હતી અને હવે ફરીથી 9 તારીખ આપી છે, તો એટલા માટે અમારે અહીંયા આવવું પડ્યું રજૂઆત કરવા માટે.
જો તમારી રજૂઆત સાંભળવામાં નહીં આવે, હજી પણ તારીખ લંબાવવામાં આવશે, તો કઈ પ્રકારની તમારી રણનીતિ છે, કેવો વિરોધ રહેશે?
તો પછી બધા સાથે છીએ અને જે કરવું પડશે એ કરશું, જ્યાં સુધી અમારા માર્ક્સ જાહેર નહીં થાય ત્યાં સુધી.
ચોક્કસથી હાલ ઉમેદવારો છે તે અહીંયા આવ્યા છે. સીબીઆરટીની પદ્ધતિ રદ કરવામાં આવે, છે માર્ક્સ વિદ્યાર્થીઓએ પરીક્ષા ફોરેસ્ટ બીટગાર્ડમાં આપી છે તે માર્ક્સ છે તે રજૂ કરવામાં આવે તે મુખ્યત્વે માંગણી સાથે તેઓ અત્યારે અહીંયા આવ્યા છે. આપણે બીજા જે ઉમેદવાર છે તેમની સાથે પણ વાતચીત કરીશું. ભાઈ, એક આંદોલનનું સ્વરૂપ હવે ધારણ કરતું દેખાઈ રહ્યું છે તમારું આંદોલન, શું કહેશો? રજૂઆત કરી છે, શું મૂળ મુદ્દો છે? હાલ ક્યાં પરિસ્થિતિ સમસ્યા અટવાયેલી?
અત્યારે જે માર્ક્સ છે એમણે 8 ગણાની પીડીએફ જાહેર કરેલી છે ને, એમના એ માર્ક્સ મૂકવા તૈયાર નથી. એ લોકો અમારા બધાના માર્ક્સ જાહેર કરે છે. હવે 8 ગણાની પીડીએફમાં એમનો કંઈક તો એવો હિસ્સો રહેલો છે, તે માટે માર્ક્સ જાહેર કરવાની ના પાડે છે ને. અમારો મુદ્દો એ છે કે આ CBRT પદ્ધતિ છે એ રદ કરો. અમારે જે ફોરેસ્ટ ગાર્ડના તમામે તમામ ઉમેદવાર છે એમના સૌના માર્ક્સ જાહેર કરો, અમને ન્યાય આપો, ન્યાય આપો.
જી, તો તમે જ્યારે આ મામલે મંત્રીને, સચિવને રજૂઆત કરી તો એમના તરફથી 9 ઓગસ્ટનો સમય આપવામાં આવ્યો છે, તો હવે શું કામ પછી વિરોધ કરવો પડ્યો?
9 ઓગસ્ટનો સમય આપવામાં આવ્યો છે, પણ એમાં હજી કોઈ નક્કી કરવામાં આવ્યું નથી કે 8 ગણા ઉમેદવારોના માર્ક્સ આપશે કે નહીં આપે. તે મુદ્દાને લઈને અમે અહીંયા આજે આંદોલન કરવા માટે આવ્યા છો.
આજે આંદોલન કરવા આવ્યા છો, ક્યાં સુધી આંદોલન ચાલવાનું છે અને આજે મુખ્યત્વે શું કાર્યક્રમો છે?
ત્યાં જઈને અમારે અરજી આપવાની છે ગૌણ સેવામાં જઈને કે અમારી જે 8 ગણા ઉમેદવાર એમનો બી માર્ક્સ જાહેર કરો, અમારા બી માર્ક્સ જાહેર કરો ને CBRT પદ્ધતિને વહેલી તકે એને રદ કરો. પછી છે કે જ્યાં જ્યાં 3-4 મહિના કે 3 વર્ષ થઈ ગયા ને ફોરેસ્ટ ભરતીને જે જગ્યાઓ ખાલી પડી છે એ જગ્યામાં પણ વધારો કરો.
ચોક્કસથી હાલ જે અલગ અલગ જે મુદ્દાઓ છે તે મુદ્દાઓને લઈને હાલ ઉમેદવારો છે તે અહીંયા સમગ્ર ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાંથી આવ્યા છે અને જે CBRT પદ્ધતિ રદ કરવામાં આવે, ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા જે સંખ્યા છે તેમાં વધારો કરવામાં આવે તેવી માંગ સાથે અહીંયા આવ્યા છે. આંદોલન જે છે તે હવે શરૂ થઈ ગયું. આંદોલનના એંધાણ છે તે વર્તાઈ ગયા હોય તેવી સ્થિતિ હાલ જોવા મળી રહી છે અને અહીંથી હવે કર્મયોગી ભવન છે તે વિદ્યાર્થીઓ પગપાળા જવાના છે. ત્યારબાદ આ મામલે ગૌણ સેવા પસંદગી મંડળના જે સચિવ છે તેમને અરજી કરશે અને જે તેમની મુખ્યત્વે માંગણીઓ છે, જે જગ્યામાં વધારો કરવામાં આવે, CBRT પદ્ધતિ રદ કરવામાં આવે તેવી અલગ અલગ માંગણીઓ સાથે હાલ તેઓ છે અહીંયા પહોંચ્યા છે. આપણે મહિલા ઉમેદવારો સાથે પણ વાતચીત કરવાનો પ્રયાસ કરીશું કે તેમનું શું કહેવું છે, કેટલા સમયથી તેઓ રજૂઆત કરી રહ્યા છે અને શું મુખ્યત્વે સમસ્યા છે તેમને નડી રહી છે. બેન, આપની સાથે વાતચીત કરવાનું ચોક્કસથી આપણે જે મહિલા ઉમેદવારો છે તેમની સાથે વાતચીત કરીશું. બેન, તમે અહીંયા ગાંધીનગરમાં આવ્યા છો, શું રજૂઆત લઈને આવ્યા છો, શું વિરોધ ચાલી રહ્યો?
CBRT પદ્ધતિથી પહેલાં તો આ એક જે એક્ઝામ લીધી એના કારણે બહુ જ સ્ટુડન્ટોના માર્ક્સ ને બધું ગમે તેમ આવ્યું, એટલે પહેલાં તો CBRT પદ્ધતિ નાબૂદ કરવાની વાત ચાલે છે. બીજું તો સરકારે 2-3 વખત અલગ અલગ પીડીએફ રજૂ કરી જેમાં માર્ક્સ અત્યારે આપ્યા નહીં, તો તમે માર્ક્સ જાહેર કરો. 80% જેટલા વિદ્યાર્થીઓના, મતલબ 8% વિદ્યાર્થીઓના જે માર્ક્સ રજૂ કર્યા એ 8% અત્યારે 40 ગણા કહેવાની વાત ચાલે છે, બરાબર? તો 40% વિદ્યાર્થીઓના પીડીએફમાં નામ અને માર્ક્સ સાથે જાહેર કરો, તો જેનાથી ખબર પડે કે ભરતીમાં કોઈ સ્કેમ ચાલી રહ્યું છે કે પછી શું ચાલી રહ્યું છે એમ.
અચ્છા, તો તમે અગાઉ પણ સચિવને રજૂઆત કરી હતી, મંત્રીને પણ મળ્યા હતા, તેમના તરફથી શું કહેવામાં આવ્યું છે, શું આશ્વાસન આપવામાં આવ્યું?
એમના તરફથી કોઈ આશ્વાસન એની કોઈ ખ્યાલ નથી.
અચ્છા, તમને શું શંકા લાગી રહી છે?
ખબર નહીં, ભરતીમાં અમુક સ્ટુડન્ટોના મતલબ કે બહુ ઓછા માર્ક્સ હોય તો પણ બહુ વધારે માર્ક્સ લાગે છે, અને જે સ્ટુડન્ટોના મતલબ હા એટલે વધારે જેટલા માર્ક્સ લાગે છે, તો ખબર નહીં અંદર અંદર 50% જે નોર્મલાઇઝેશનવાળું પદ્ધતિ હતી તો એમાં કંઈક સ્કેમ થયો હોય એ રીતનું કંઈક લાગે છે.
અચ્છા, અત્યાર સુધી તમે જે ભૂતકાળમાં પેપરો લીક થયા તે પછી CBRT પદ્ધતિ અમલમાં આવી, તો હવે તમને એનાથી શું વાંધો છે, શું વિરોધ છે?
વિરોધ એ જ કે આ નોર્મલાઇઝેશન જે પદ્ધતિ ચાલે છે એના કારણે જે અત્યારે કેવું છે, જો હું તમને ફોરેસ્ટની વાત કરું તો 80 માર્ક્સવાળા જે સ્ટુડન્ટ રહ્યા અત્યારે, તો 80 માર્ક્સવાળા સ્ટુડન્ટને અત્યારે એ જ ખબર નહીં પડતી. 2 વર્ષથી ભરતીના ફોર્મ ભરાયા તલાટી અને આ બંનેના ભેગા, તો અત્યારે હાલ 80 માર્ક્સવાળા અપવાળા સ્ટુડન્ટોને અત્યારે શું કરવું ને એની ખબર જ નહીં પડતી કે આગળ એમને તૈયારી કરવી ના કરવી, કેમ કે 2 વર્ષથી તૈયારી કરતા છે લોકો, તો આગળ એમનું શું ફ્યુચર? અને જે લોકો પૈસા આલીને લેતા હોય, ગમે તેમ કરીને લેતા હોય, તો પછી એ લોકોનો તો ફાયદો જ રહ્યો આગળ.
અચ્છા, 9 ઓગસ્ટનો સમય છેલ્લો આપવામાં આવ્યો છે એ વાત ચાલી રહી છે, તો હવે વિશ્વાસ છે ખરા?
બરાબર? હા, વાત ચાલી રહી છે. <laughs> I don't know, વિશ્વાસ તો મતલબ એમને એમ આપતા હોય સરકાર, મતલબ કે ટ્વીટ ઉપર ટ્વીટ કર્યા કરે છે, પણ અત્યારે
પણ ભરોસાની ભાજપ સરકાર કહે છે એટલે હવે વિશ્વાસ તમને?
સર બધું ભરોસાની વાત તો ઠીક છે, જો થવાનું હોત ને બહુ સારું, તો 2 વર્ષથી ભરતીની પ્રક્રિયા ચાલે છે, ટ્વીટ ઉપર ટ્વીટ જ કરે છે સરકાર, આગળ કોઈ એક્શન લેતી નહીં. અત્યારે જે અર્ધ વચ્ચે 80થી 110 માર્ક્સવાળા સ્ટુડન્ટનું આગળનું શું ફ્યુચર? કે જે લોકો 2 વર્ષથી તૈયારી કરે છે, આગળ કોઈ જ ફ્યુચર નહીં. હવે આગળ શું કરું? અને આ પદ્ધતિમાં નોર્મલાઇઝેશનના શું માર્ક્સ, એના પહેલે શું માર્ક્સ હતા, કશી જ કોઈ ખબર પડતી નહીં. મતલબ સરકાર એક વખત જો ચોકસાઈપૂર્વક ચોખ્ખું કહી દે તો એક વસ્તુ તો આપણને ખબર પડવા લાગે કે સ્ટુડન્ટને આગળ તૈયારી કરવી જોઈએ કે ના કરવી જોઈએ એમ. તો પછી શું સરકાર એક વાર ચોકસાઈપૂર્વક કહી દે તો પછી સ્ટુડન્ટ આની હોપ છોડીને બીજી આગળ કોન્સ્ટેબલની, પીએસઆઈની બીજી ભરતી આવવાની છે, તો એની તૈયારી ચાલુ કરે. પણ આમાં 2 વર્ષથી સ્ટુડન્ટ છે ને અંદર અંદર, અને ફિઝિકલ ફોરેસ્ટનું એટલું ટફ છે ને કે સ્ટુડન્ટ સમય એમાં બહુ ઝાઝો આપવો પડે એમ છે.
ચોક્કસથી હાલ જે અલગ અલગ જે માંગણીઓ છે ને જે તેમના વાંધા રજૂ કર્યા છે કે અમુક પેપરો એવા ટફ આવ્યા છે, નોર્મલાઇઝેશનની પ્રક્રિયામાં પણ ક્યાંક ને ક્યાંક છીંડા હોય તે પ્રકારના આરોપો તેમના દ્વારા કરવામાં આવી રહ્યા છે. બીજા જે મહિલા ઉમેદવાર છે, તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયાસ કરીશું કે તેમનું શું કહેવું છે. બેન, ખાસ કરીને હવે તમને ફરી એકવાર આંદોલન ઉપર ઉતરવું પડ્યું છે, શું કારણો છે ને શું માંગ સાથે ઉતરવું પડ્યું?
હા, અમારી માંગ સરકાર જોડે એ જ છે કે જે CBRT પદ્ધતિ છે એને નાબૂદ કરે અને જે એક્ઝામ લેવાયેલી છે બધા તમે ઉમેદવારોના જે પહેલાંના માર્ક્સ છે એ અને પછીના માર્ક્સ છે એ બધા જાહેર કરે. અમારી એ જ માગ છે કે અમને માર્ક્સ જાહેર કરે તો અમને ખબર પડે કે અમારા કેટલા માર્ક્સ છે, બીજા ઉમેદવારોના કેટલા માર્ક્સ છે, આ બધું અમારે જાણવું છે એમ. અને લોકો તારીખ ઉપર તારીખ આપે છે કે આજે 6 તારીખે જાહેર કરશું, 9 તારીખે જાહેર કરશું, એ નહીં, અમને બધાના પીડીએફ દ્વારા અમને માર્ક્સ જાણવા મળે.
અચ્છા, અલગ અલગ સમયાંતરે જાહેર કરવામાં આવે.
હા, એ લોકો એવું કહે છે કે અલગ અલગ સમયાંતરે જાહેર કરવામાં આવશે, પણ અમને એક જ પીડીએફમાં બધાના માર્ક્સ અને કઈ શિફ્ટમાં હતા એ બધા માર્ક્સ અમને આપવામાં આવે.
અચ્છા, આજે તમે ભેગા થયા છો તો આજે શું રજૂઆત કરવા જવાના?
બસ આજે એ જ રજૂઆત કરવાના છે કે CBRT પદ્ધતિ નાબૂદ કરે અને અમને એ માર્ક્સ આપે, જે 6500 લોકોને પાસ કર્યા છે ને એ લોકોના બધા માર્ક્સ આપવામાં આવે અમને, અને જગ્યામાં અને જે અમારી જગ્યા છે એ જગ્યાની અંદર વધારો કરવામાં આવે.
ચોક્કસથી જે અલગ અલગ
અમને બધાને સરખો ન્યાય મળવો જોઈએ. અમે એવી રીતે કરી રહ્યા છીએ કે 50% ખાલી છે એ ભરો અને બધા વિદ્યાર્થીઓને સરખો ન્યાય મળવો જોઈએ. અને
823 જેટલી જગ્યાઓ હાલ છે, તો તમારી માંગ કેટલી છે, કેટલી જગ્યામાં વધારો થવો જોઈએ?
જે 80 કરતાં વધારે માર્ક્સ ધરાવે છે બધા વિદ્યાર્થીઓને સરખો ન્યાય મળવો જોઈએ.
અને જો ન્યાય નહીં મળે ને આવી જ રીતે,
ન્યાય નહીં મળે તો અમે આંદોલન હજુ પણ વધારે, હજુ વધારે રણનીતિમાં અમે ઉતરવા તૈયાર છીએ.
કેમ કે ભૂતકાળમાં પણ ટેટ ટાટના આંદોલનો ચાલી રહ્યા છે, કાયમી શિક્ષકોની ભરતી નથી થઈ.
હા, એના કરતાં પણ વધારે અમે રણનીતિમાં ઉતરવા માટે તૈયાર.
કેટલા વિદ્યાર્થીઓ હશે હાલ તમારી સાથે જે પાસ થયેલા છે અને વિરોધ કરી રહ્યા છે?
હા, 80+ માર્ક ધરાવવાવાળા 1,70,000 વિદ્યાર્થીઓ એટલા માર્ક્સ ધરાવે છે. બધા વિદ્યાર્થીઓને સરખો ન્યાય મળવો જોઈએ.
ચોક્કસથી હાલ જે છે વિદ્યાર્થીઓ ન્યાયની અપેક્ષા સાથે અહીંયા રામકથા મેદાન ખાતે ગાંધીનગર, જે રાજ્યનું પાટનગર છે, જ્યાંથી વહીવટ ચાલે છે, ત્યાં એકત્ર થયા છે. હવે જોવાનું રહ્યું આગામી સમયમાં પર્યાવરણ મંત્રી અને જે ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ છે hasmukh patel, તેમના દ્વારા જે 9 ઓગસ્ટનો સમય આપવામાં આવ્યો છે તે સમયમાં આ જે જાહેર માર્ક્સ કરવાની વાત છે તે કરવામાં આવે છે કે પછી ગુજરાતમાં વધુ એક આંદોલનના એંધાણ વર્તાય છે, તે આગામી સમયમાં ખબર પડશે. કેમેરામેન જયંત દાફડા સાથે ફૈઝાન રંગરેજ, Navajivan News, ગાંધીનગર.